બાબરાના સુકવાડા ગામે સરકારી જમીનમાં ઊભા કરાતા વીજપોલનું કામ તાત્કાલિક બંધ કરવા મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. અમરેલીના બાબરા તાલુકાના સુકવાડા ગામે સરકારી જમીનમાં જે કંઈ પવન ચક્કીને લગતા કામ કરવામાં આવે છે તેના હુકમોને લગતા સમક્ષ અધિકારીની મંજૂરીઓ કચેરી તરફથી કે જેના દ્વારા હુકમ કે મંજૂરી આપવામાં આવે છે તેમના તરફથી પવન ચક્કીના કંપના કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ પ્રકારની સ્થાનિક ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવતી નથી. કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર જ્યાં મન ફાવે ત્યાં નદી, નાળા, રસ્તા, તળાવ અને કિંમતી સરકારી જમીનમાં આડેધડ વીજપોલ નાખી દેવામાં આવ્યા છે. ગ્રામજનો મુશ્કેલી ભોગવી રહ્યા છે. તેમના ઘોંઘાટના કારણે આરોગ્યલક્ષી બીમારીનો સામનો કરવો પડે છે. કેટલાક અબોલા પક્ષીઓ અવદાઈ થઈ રહી છે. આવા તો કેટલાય પ્રશ્નો છે. સાહેબ દ્વારા રાત્રિ રોકાણનો કાર્યક્રમ યોજી લોકોના પવનચક્કીના કારણે કેટલીક મુશ્કેલી ભોગવી રહ્યા છે. રાતવાસો કરવાથી ખ્યાલ આવે કે કેટલો ઘોંઘાટ થાય છે. જો ચોમાસું હોય ત્યારે આડેધડ રસ્તામાં નદી નાખેલી હવે વીજ પોલ અત્યારે ગંભીર પ્રાણઘાતક બને તે રીતે નડતરરૂપ છે. આ બાબતે ગ્રામજનો સરપંચ તમને કહીએ તેવા જવાબ મળે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારે કોઈની મંજૂરીની જરૂર નથી. ઉપર લાગીને અધિકારીઓ અમારા પૂરા સહયોગમાં છે, અમને એમ અહીં કામ કરતા નથી તેવો જવાબ મળ્યો છે. ફોન કરે તો પોલીસ તંત્ર તરત જ આવે છે. સામાન્ય લોકોને ત્યાં જાય તેમને તરત પકડવામાં આવી જાય છે. અમારી દ્વારા લેખિત અને ટેલિફોનિક જાણ કરીએ તો પણ જેવો જુએ તે રીતે સહકાર મળતો નથી. મન ફાવે ત્યાં સરકારી જમીનમાં રેખા નિયંત્રણનો ભંગ કરી રસ્તામાં તળાવ, નદીમાં કે વહેણમાં નાખી દે. વધુમાં હાલમાં ગઈકાલે વીજપોલ ઊભા કરવાની કામગીરી ચાલુ કરી છે. અગાઉ લેખિતમાં સ્થળ પર જ ન્યૂઝપેપરના માધ્યમથી જાણ કરી છે. તેમ છતાં પવનચક્કીના કંપની કોન્ટ્રાક્ટર ટ્રાન્સપોર્ટ વીજપોલનું કામ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર જ્યાં મન ફાવે ત્યાં વીજપોલ નાખવાનું કામ ચાલુ કર્યું છે. અનઅધિકૃત બિનપરવાનગીથી પ્રવેશ કરી વીજપોલ ઊભા કરી દબાણ કરે, સરકારી જમીનમાં નાખતા વીજપોલ બંધ કરાવી દબાણ દૂર કરવાનું માનનીય નિકાસ અધિકારી કલેક્ટર સાહેબ અમરેલીના પરિપત્ર નંબર દબાણ સેલ વશી 230615 કલેક્ટર કચેરી અમરેલી તારીખ 23/6/2015 મુજબ સરકારી જમીનમાંથી બિનપરવાનગી વીજપોલ દબાણ દૂર કરવાની કાર્યવાહી આપ મહેરબાન સાહેબના કાર્યક્ષેત્રમાં આવતી હોય તમામ ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ મુલાકાત લઈ વીજપોલનું કામ તાત્કાલિક બંધ કરવા ગ્રામ પંચાયત અને ગ્રામજનોનો પૂરેપૂરો વિરોધ કર્યો, રજૂઆત કરી છે. ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું ચુકવલા ગામના લોકો દ્વારા મામલેદારને આવેદનપત્ર આપ્યું છે.
સોરિયા ગામ સુકવળા. અમે આજે બાબરા અરજી દેવા આવ્યા છીએ અને આડે ધડ વીજ પોલ પવન સકાના નદીઓમાં, નદી કાંઠામાં આડે ધડ પવન સકાના પોલ ઊભા કરવામાં આવે છે. તો અમે આ 2-3 વખત અરજીને એવું બધું આપ્યું છે, પણ છતાંય એનો સોલ્યુશન આવતું નથી. તો આજે અમે બાબરા ગામે તાલુકામાં અરજી દેવા આવ્યા છે. તો આનું વહેલી તકે સોલ્યુશન થાય, નકર પછી આગળ કાર્યવાહી કરશું.
Bureau report, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.